જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એનર્જીનું પાવર હાઉસ એટલે કે સુખડીની રેસીપી. તો આ સુખડી સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે, જેને આપણે બધી ટિપ્સ સાથે બનાવીશું, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ તૈયાર થશે. સ્વાદમાં ટેસ્ટી એવી ઘઉંના લોટની આજે આપણે સુખડી બનાવીશું, જેને આપણે અમુક સીડ્સ દ્વારા તૈયાર કરીશું. આ સીડ્સમાં ઓમેગા થ્રી અને ફાઇબર તથા પ્રોટીનથી ભરપૂર હોય છે. તેની સાથે થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. સાથે તેમાં સત્તુનો પાવડર એટલે કે દાળિયા અથવા તો જે ચણા હોય છે રોસ્ટ કરેલા તેને ક્રશ કરીને એડ કરીશું, જે સુખડીના સ્વાદને વધારી દે છે. તો સવારમાં માત્ર એક જ ટુકડો ખાવાથી કે પછી લંચ બોક્સમાં બાળકોને એક ટુકડો પણ આપવાથી આખો દિવસ શરીરમાં તાકાત રહેશે અને સાથે તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. સૌથી પહેલાં વન ફોર્થ કપ જેટલા દાળિયાને ગ્રાઇન્ડ કરી લઈશું અથવા સત્તુ પાવડર પણ તમે લઈ શકો છો કે પછી ચણાને પણ ગ્રાઇન્ડ કરી શકો છો. તો આ રીતનો આપણે સત્તુ પાવડર તૈયાર કરી દીધો છે. હવે એક કઢાઈ કે પછી પેન લઈશું, તેમાં એક વાડકી ઘીમાંથી માત્ર એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તેમાં કાજુ બદામના અડધા ભાગ કર્યા છે તેને એડ કરી દઈશું. તો બે ચમચી જેટલા જ અહીંયા કાજુ બદામ લીધા છે, તેને ધીમી આંચ ઉપર રોસ્ટ કરવા. ત્યારબાદ બે ચમચી જેટલા સૂરજમુખીના બી એડ કરવા. પછી કદ્દુના બી એડ કરીશું બે ચમચી જેટલા. બે ચમચી જેટલા તરબૂચના બીજ એડ કરીશું અને સતત હલાવતા રહીશું. બે ચમચી જેટલા ચિયા સીડ્સ એડ કરવા અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને હલાવતા રહેવું. તમે જોઈ શકો છો થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો આ રીતે જે ડ્રાયફ્રૂટને ઘીમાં થોડા સાંતળીને લેવાથી તેમાં ફ્લેવર ખૂબ સરસ આવશે. આ રીતે સીડ્સને થોડા સોતે કરવાથી તેમાં મોઇશ્ચરનું પ્રમાણ બધું જ ડ્રાય થઈ જાય છે, જેથી લાંબા સમય સુધી સુખડી એકદમ ફ્રેશ રહે છે. આ સીડ્સ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, જેથી તે શરીરમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે અને સ્કિન અને વાળ માટે પણ ખૂબ જ લાભદાયક છે. હવે અહીંયા આપણે એક વાડકી જેટલું અથવા એક કપ જેટલું ઘી લીધું છે, તે મેલ્ટ કરેલું લીધું છે. તેમાંથી અડધી વાડકી જેટલું ઘી કઢાઈમાં એડ કરીશું. સાથે એ જ વાડકીથી એક વાડકી જેટલો અથવા તો એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, ઝીણો લોટ જે રોટલી બનાવવા માટે લઈએ છીએ, અને એક કપ ઉપર બીજો અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એટલે કે ટોટલ દોઢ કપ જેટલું આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તેની સામે એક કપ જેટલું ઘી લેવાનું. આ એકદમ પરફેક્ટ રેશિયો છે. ઘીને મેલ્ટ કરીને લેવાનું, તેથી પરફેક્ટ મેઝરમેન્ટ આવે. સુખડી બનાવતી વખતે ગેસની ફ્લેમ એક ધીમી રાખીશું અને સતત તેને હલાવતા રહીશું. તો લોટને ઘીની સાથે ધીમી આંચ ઉપર સતત હલાવતા રહીને શેકવાનો છે. આ શેકતા પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. સાથે પહેલાં શેકેલા ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે એક મિક્સર ગ્રાઇન્ડમાં લઈને સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય તે માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલી તેમાં ખાંડ એડ કરીશું અને સાથે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર ફોર્મમાં તૈયાર થઈ ગયું છે. તો આ મિશ્રણને પણ હમણાં સાઈડ પર રાખીશું. જો તમારે ડ્રાયફ્રૂટના પાવડર એડ ન કરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો.
અથવા આ ડ્રાયફ્રૂટની સાથે અળસીના બીજ પણ એડ કરી શકો છો. અળસીના બીજમાં ઓમેગા થ્રીનું પ્રમાણ ભરપૂર હોય છે, તેથી અળસીના બીજ હોય તો એડ કરજો. હવે લોટને શેકાતા બે મિનિટ થઈ ગઈ છે, તો તેમાં બે ચમચા જેટલું બીજું ઘી એડ કરીએ. તો જે વાડકીથી આપણે લોટ લીધો છે તે જ વાડકીથી આપણે મેલ્ટ થયેલું ઘી લીધું છે. તેમાંથી આપણે અડધી વાડકી પહેલાં એડ કર્યું હતું અને ફરી બીજું થોડુંક ઘી એડ કર્યું છે અને ફરી આપણે બે મિનિટ માટે તેને શેકતા રહીશું અને જેમ જરૂર પડે તેમ થોડું થોડું કરીને આપણે ઘી એડ કરીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે થોડીક વાર પછી કેવો કલર બદલાઈ ગયો છે અને લોટ શેકાવા આવી ગયો છે. તેનો કલર ચેન્જ થાય છે, તેની સાથે સુગંધ પણ ખૂબ સરસ આવે છે અને હલાવતી વખતે આપણને ખ્યાલ પણ આવે છે કે તે થોડું હલકું સ્ટ્રક્ચર બને છે. હવે જે પણ બાકી રહેલું ઘી છે તે બધું જ એડ કરી દઈશું અને સાથે મિક્સ કરી લઈશું અને એક બે મિનિટ માટે ધીમી આંચ ઉપર સતત હલાવતા રહીને તેને શેકી લઈશું. સુખડીને વધુ ટેસ્ટી કરવા માટે આપણે અહીંયા સત્તુનો પાવડર બનાવ્યો છે. જો સત્તુનો પાવડર ના બનાવી શકતા હોય તો તમે ચણાનો લોટ પણ મિક્સ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે પહેલાં સુખડીનો લોટ કેવો શેકાતો હતો કે એકદમ લાઇટ કલર હતો અને શેકાયા બાદ તેનો થોડો ડાર્ક બ્રાઉન કલર થઈ જાય છે અને વજનમાં પણ આમ હલાવતી વખતે હલકું લાગશે અને સુગંધ ખૂબ સરસ આવશે. તો આ જ સમયે હવે તેમાં સત્તુનો પાવડર એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર જ સતત હલાવતા રહીશું અને તેને મિક્સ કરી લઈશું. પરફેક્ટ સુખડી બનાવવા માટે તેનું મેઝરમેન્ટ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે, તેથી તમે કોઈ એક કપ કે પછી એક વાડકીનું માપ સેટ કરીને જ લેજો. હવે ચારથી પાંચ ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હજુ આપણે ચાલુ જ રાખી છે. એકદમ ધીમી ગેસ ઉપર જ આપણે સતત હલાવતા રહીને કોપરાનું છીણ પણ તેની સાથે શેકાઈ જશે. જો તમારી પાસે સૂકા કોપરાનું છીણ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તેને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટને શેકીને પછી જ ગ્રાઇન્ડ કર્યા છે, તેથી આપણે અહીંયા ડ્રાયફ્રૂટને વધારે પડતા નથી શેકવાના. તેથી અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો હવે સુખડીને એકદમ સોફ્ટ બનાવવા માટે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ લીધું છે, તેને પણ એડ કરીને મિક્સ કરી લઈશું. તો દૂધ એડ કરવાથી લોટનું સ્ટ્રક્ચર એકદમ ફૂલી ગયું છે અને એકદમ દાણેદાર તૈયાર થયું છે. હવે તેમાં ફ્લેવર માટે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર મિક્સ કરી લઈશું. તો એલચી પાવડર સૌથી છેલ્લે જ એડ કરવાનો છે, જેથી તેને એકદમ સરસ ફ્લેવર આવે. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું લોટનું સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. અહીંયા બસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા વધુ પડતું દૂધ નથી એડ કરવાનું. હવે સુખડીમાં એડ કરવા માટે ગોળને મેલ્ટ કરવાનો છે, તે માટે એક પેનમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું અને એક કપ જેટલો છીણેલો ગોળ એડ કરી દેવો અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળને છીણેલો રાખવાથી તે જલ્દી મેલ્ટ થઈ જાય છે અને ગરમ કરવાથી તે ઝડપથી મેલ્ટ થઈ જાય છે. બે મિનિટમાં જ સતત હલાવતા રહીને ધીમી આંચ ઉપર ગોળને ઓગાળી દેવાનો છે. ગોળને જરા પણ વધારે શેકાવા નથી દેવાનો. જેવો મેલ્ટ થાય એવો તરત જ લોટમાં મિક્સ કરી લેવાનો. તો ગોળને આ રીતે ઓગાળીને લેવાથી સુખડીના સ્ટ્રક્ચરમાં એકદમ સારી રીતે ભળી જાય છે. તો બધી વસ્તુ મિક્સ થઈને તમે જોઈ શકો છો કે આપણું સુખડીનું સ્ટ્રક્ચર એકદમ સરસ દાણેદાર તૈયાર થયું છે. તો હવે તેને ફટાફટ સેટ કરવા માટે અહીંયા થાળીને ઘીથી ગ્રીસ કરી લેવી. આ થાળીમાં હવે સુખડીના સ્ટ્રક્ચરને એડ કરી દઈએ અને સારી રીતે તેને ફેલાવીને પાથરી દઈએ. એક સરખું સ્મૂથ લેવલ કરવા માટે આ રીતે તમે ચબેથાના મદદથી એક સરખું લેવલ તૈયાર કરી દઈએ. તો જો ચબેથો ના ફાવે તો તમે કોઈ પણ ડીશ અથવા તો આ રીતની વાડકીની મદદથી થાબડીને પણ તેને એક સરખું સ્મૂથ લેવલમાં કરી શકો છો અને એકદમ પરફેક્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ તમે તેની ધાર પરનો ભાગને પણ એકદમ સ્મૂથ લેવલ કરવા માટે આ રીતે ચમચીની મદદથી તેને કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ થાળી લીધી છે. બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એવી આપણી સુખડી તૈયાર થશે. તો જેટલો લોટ હોય એ પ્રમાણે તમારે થિકનેસ રાખવી હોય એ રીતની જ થાળીની પસંદગી કરવી. ત્યારબાદ આપણે થોડું ઉપર ખસખસ એડ કરી દઈશું. થોડા કાજુ બદામ પિસ્તાની કતરણ પણ તમે એડ કરી શકો છો. આ કરવું એકદમ ઓપ્શનલ છે અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે સુખડી આપણી તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સરસ કલર દેખાય છે. હવે તેને થોડીક વાર દસ મિનિટ માટે ઠંડી પડવા દઈશું. ઠંડી પડે ત્યારબાદ આ રીતે તેમાં કટમાર્ક લગાવી દઈશું. તો કટમાર્ક લગાવવા તમારી મરજીની વાત છે કે કોઈ પણ કટમાર્ક તમે અલગ અલગ પેટર્નમાં તૈયાર કરી શકો છો. સ્ક્વેરમાં પણ કરી શકો છો કે પછી તેને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તો આપણે અહીંયા સ્ક્વેરમાં તેને કટ કરી લીધા છે. હવે દસ પંદર મિનિટ થાય ત્યારબાદ આપણે તેને કાઢીને જોઈશું કે સુખડી કેવી તૈયાર થઈ છે, તેની થિકનેસ કેટલી છે અને તોડીને પણ બતાવીશ કે કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવી ટેસ્ટી સુખડી તૈયાર છે. આ સુખડીના સ્ટ્રક્ચરમાં આપણે થોડું દૂધ એડ કરેલું છે, તેથી તેને સેટ થતાં થોડી વધારે વાર લાગે છે. તેથી દસ મિનિટ રહીને આપણે તેને કટ કરીશું અને દસ પંદર મિનિટ રહીને તેને લઈને ચેક કરી શકીએ છીએ. તો આ રીતે ચબેથાની મદદથી આપણે તેને ઉપર કરીને સુખડીને કાઢી શકીએ છીએ. અને હવે સુખડીને તોડીને જોઈએ કે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઘૂલી જાય તેવી તૈયાર થઈ છે. તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. Darshana food and kitchen hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Bye, thank you.